વર્તમાન સમયમાં પાણી એ પ્રત્યેક જીવ માટે પ્રાણ પ્રશ્ન બની રહ્યો છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ જળ વ્યવસ્થાપનની દિશામાં નોંધપાત્ર પ્રયાસ કર્યો છે. કોર્પોરેશન દ્વારા વરસાદી પાણીના સંગ્રહ માટે પરંપરાગત ખંભાતી કૂવાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક અનોખા પ્રયાસ સ્વરૂપે વરસાદી પાણીના સંગ્રહ માટે શહેરમાં પરંપરાગત કૂવાઓનું નિર્માણ કરી રહી છે. આ કૂવા ખંભાતી કૂવાના નામે જાણીતા છે. ત્યારે પાયલટ પ્રોજેક્ટ તરીકે શહેરમાં 50 સ્થળોએ કૂવાઓનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પદાધિકારીઓ માને છે કે આ પહેલથી અમદાવાદ શહેરમાં ભૂગર્ભ જળનું સ્તર વધશે અને લોકોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડી શકાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ પહેલની શહેરના નાગરિકો પ્રશંસા કરી રહ્યા છે. ત્યારે નાગરિકો માને છે કે આવા પ્રયાસો એ સમયની જરૂરિયાત છે. આ પહેલથી શહેરના હાલના જળ સ્ત્રોતો પર દબાણ ઘટશે. ત્યારે દેશના મોટા શહેરો ઝડપથી વધતી વસ્તી અને ભૂગર્ભ જળ સ્તરના ઘટાડા સામે ઝઝૂમી રહ્યા છે. ત્યારે જળ વ્યવસ્થાપનની દિશામાં અમદાવાદ મહાનગરપાલિકાનું પગલું અન્ય મહાનગરોને પણ પ્રેરણા પૂરી પાડશે.